રાજ્યભરમાં ક્વોરી માલિકો પડતર પ્રશ્નોને લઈને હડતાળ પર ઉતર્યા છે, ત્યારે narmada જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. હડતાળને લઈ હવે મજૂરોની રોજગારીને માર પડ્યો છે. હાલ ખાણોના રોયલ્ટી એકાઉન્ટ બંધ, ઉદ્યોગને બંધ કરવામાં આવ્યા છે. રસ્તાના કરોડો રૂપિયાના કામ મંજૂર થયા છે, ત્યારે આ ક્વોરી ઉદ્યોગ બંધ રહેતા વિકાસના કામોમાં પણ બ્રેક લાગશે. બીજી બાજુ આ ક્વોરી ઉદ્યોગ બંધ રહેતા એક હજાર કરતા વધુ રોજમદારોની રોજગારી પર પણ અસર પહોંચી છે, તેમની રોજગારી છીનવાઈ છે અને સામે દિવાળી પણ આવી રહી છે, ત્યારે હવે સરકાર આ ક્વોરી ઉદ્યોગ વહેલી તકે ચાલુ થાય તેવી પણ માંગ ઉઠી.
સરકારે અમારા મુદ્દાઓ સ્વીકારેલ છે, એની કોઈ અમલવારી આજ સુધી થઈ નથી. ઉપરાંત અત્યારે જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સના પ્રશ્નો ઊભા થયેલ છે એ પ્રશ્ન બાબત પણ સરકાર કોઈ ધ્યાન આપતી નથી અને અમારી ક્વોરીઓ સરકાર ગુજરાતની અત્યારે સાઠ ટકા બંધ કરેલ છે અને આ મહિનામાં બીજી એંસી ટકા ક્વોરીઓ બંધ થાય એવી પરિસ્થિતિ છે. એટલે અમે બધા ભેગા થઈ ગુજરાત ક્વોરી એસોસિએશન અને સરકાર સામે અમારી આ જ લડત છે કે આ બધા મુદ્દાઓનું તાત્કાલિક સમાધાન લાવી અને અમને ક્વોરીઓ ચાલુ રહે એવું કરી આપે. અહીંયા narmada જિલ્લાની અંદર ઓછામાં ઓછા અત્યારે પાંચસોથી હજાર માણસોની રોજગારીનો પ્રશ્ન છે. લગભગ પાંચથી છ હજાર મેટ્રિક ટનનું રોજનું જે ઉત્પાદન હતું એ ઉત્પાદન પણ હાલમાં બંધ છે.
લગભગ અઠવાડિયું થયું અમારી કોરી બંધ છે, તો અમારી રોજીરોટી જાય એવું લાગે છે. ને અમારે આગળ નવરાત્ર તો અત્યારે ચાલી રહ્યા છે, અત્યારે દિવાળી આવે છે તો અમારી દિવાળી બગડી બગડશે તો અમારી દિવાળી રખડાય એવું કામ પોઝિશન છે આ સરકારશ્રીનું. તો સરકારશ્રીને અમારે નમ્ર વિનંતી છે કે અમારી આ ક્વોરી ઉદ્યોગ છે બંધ ના થાય તો સારું. અમે તો બધા મજૂરિયા માણસ છે, અમને સરકારી નોકરી તો સરકાર આપતી નથી, અમે ક્યાં જઈએ? આ ક્વોરી ઉદ્યોગમાં જ કામ કરીએ ને.
આબુમાં રીંછના ઝુંડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. યાત્રિકોએ કહ્યું, માઉન્ટ આબુના અર્બુદા માતાજીના મંદિરમાં આરતી સમયે રીંછો મંદિરમાં આવે છે. નવરાત્રીમાં ભક્તોમાં આસ્થા જોવા મળતી હોય છે, પરંતુ પ્રાણીઓ પણ માતાજીની આરતીમાં આવી રહ્યા છે. યાત્રિકોએ રીંછના વિડીયો મોબાઈલમાં શૂટ કર્યા. સ્થાનિકોના જણાવ્યા મુજબ અર્બુદા મંદિરમાં સવાર સાંજ બંને ટાઈમની આરતીમાં રીંછોનું ઝુંડ નિત્યક્રમ મુજબ આવે છે. ત્યારબાદ આરતી પૂરી થયા બાદ રીંછ જંગલ તરફ જતા રહે છે. ત્યારે આ રીંછોને જોઈ લોકોમાં કુતૂહલ સર્જાયું. માતાજીની આરતીના સમય દરમિયાન આ રીંછ પણ આવે છે, જાણે કે નવરાત્રીના આ પાવન પર્વમાં રીંછો પણ સહભાગી થાય છે, માતાજીની આરતી અને દર્શનનો લાભ લે છે અને ત્યારબાદ જંગલ તરફ જતા રહે છે. વાંસદાના મોટી વાલઝર ગામે દીપડો પાંજરે પુરાયો. દસ દિવસમાં ત્રણ લોકો પર હુમલો કરનાર એક દીપડી મળીને બે દીપડા પાંજરે પુરાયા. દીપડાઓ તાજેતરમાં બે બાળકી અને એક યુવાન પર હુમલો કરી ચૂક્યા હતા. મોટી વાલઝર ગામે શિકારની શોધમાં આવેલ બે દીપડા ગત રાત્રે પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. વન વિભાગે હજુ પણ દીપડાની શોધખોળ હાથ ધરી.
સુરત એસઓજી પોલીસને વધુ એક સફળતા મળી. એસઓજીએ અનંતનાગ જિલ્લામાંથી ડ્રગ્સ માફિયાને ઝડપી પાડ્યો. એસઓજીએ આરોપી નિશાર અહેમદને ઝડપી પાડ્યો. નિશાર અહેમદ ઓગણીસ વર્ષથી વોન્ટેડ હતો, જેની અનંતનાગ જિલ્લામાંથી ધરપકડ કરાઈ. આરોપી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી હાઈ પ્યોરિફાઈડ ડ્રગ્સ લાવતો હતો. વર્ષ બે હજાર છમાં સુરતમાં દસ કિલો ડ્રગ્સ વેચાણ માટે આપ્યું હતું. મહિધરપુરા પોલીસ મથકમાં આરોપી નિશાર અહેમદ સામે ગુનો નોંધાયો હતો. આરોપી અનંતનાગથી પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યો હતો. વધુનું એમડી ડ્રગ્સ ઝડપાયું. દિલ્હી અને ભોપાલમાં દરોડા પાડવામાં આવ્યા. ગુજરાત એટીએસ અને એનસીબીનું સંયુક્ત કામગીરી. ડ્રગ્સની ફેક્ટરી પકડવામાં આવી છે. ગુજરાત એટીએસે દિલ્હી અને ભોપાલ સુધી તપાસનો દોર ચલાવ્યો. એનસીબીની પણ સંયુક્ત કામગીરી. ડ્રગ્સની ફેક્ટરી પકડવામાં આવી છે અને આ એક હજાર આઠસો ચૌદ કરોડથી વધુનું ડ્રગ્સ ઝડપાયું હોવાની જાણકારી. આ ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવવામાં આવતું હતું, તેની બાતમીના આધારે જ ગુજરાત એટીએસ અને એનસીબીની ટીમો પહોંચી અને દરોડા પાડ્યા તો કરોડોનો ડ્રગ્સ મળ્યો છે. ગોંડલમાં Gujarat State Edible Oil and Oil Seeds એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. સામાન્ય સભામાં સિંગતેલના મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા. Gujarat State Edible Oil and Oil Seeds એસોસિએશનના પ્રમુખ સમીર શાહના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ. તેમણે કહ્યું, મગફળી તેલના ઉત્પાદન સહિતના પ્રશ્નોને લઈને સરકારને રજૂઆત કરવામાં આવશે. નિકાસ સહિતના પ્રશ્નોને લઈ આગામી સમયમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. સમીર શાહ દ્વારા સરકારને સૂચન કરવામાં આવ્યું. વધુમાં કહ્યું, એમએસપીની જગ્યાએ ભાવાંતર યોજના સરકાર લાગુ પાડે તેવી માંગ કરી અને ભાવાંતર યોજના ખેડૂતોના હિતમાં છે.
તો એ મગફળીના નિકાલ યોગ્ય રીતે થઈ જાય અને ખેડૂતોને મગફળીના ભાવ સારા આવે કે જેને કારણે મગફળી વાવવા માટે એમનો ઉત્સાહ બરકરાર રહે, એટલા માટે શિંગદાણા અને મગફળીના તેલ, શિંગતેલનો વપરાશ વધે એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેનાથી આ માલનો યોગ્ય રીતે નિકાલ થઈ જાય.
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બેઠક મળી હતી. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલના નિવાસસ્થાને બેઠક મળી હતી. કેબિનેટ બેઠક પહેલા શૈક્ષિક મહાસંઘની બેઠક મળી, જેમાં ઓલ્ડ પેન્શન સ્કીમ, સાતમો પગાર પંચ સહિતના મુખ્ય નવ પ્રશ્નો અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી, જેમાં ચારેક મુદ્દે હકારાત્મક નિર્ણય આવી શકે છે. મંત્રી ઋષિકેશ પટેલના નિવાસસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પડતર પ્રશ્નોને લઈને ચર્ચા કરાઈ. ઓલ્ડ પેન્શન સ્કીમ, સાતમા પગાર પંચ સહિતના મુખ્ય નવ પ્રશ્નો, જેનો આ બેઠકમાં ચર્ચામાં સમાવેશ કરવામાં આવ્યો છે અને ચારેક મુદ્દે હકારાત્મક નિર્ણય આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવવામાં આવી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની પ્રવક્તા મંત્રી ઋષિકેશ ઋષિકેશ પટેલના નિવાસસ્થાને બેઠક મળી, જેમાં ચાર મુદ્દે હકારાત્મક વલણ, હકારાત્મક નિર્ણય આવી શકે છે. કેબિનેટ બેઠક પહેલા શૈક્ષિક મહાસંઘની આ બેઠક ઘણા સમયથી શિક્ષકો માંગ કરી રહ્યા છે, પોતાના પડતર પ્રશ્નોને નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને આજે આ મહત્વની બેઠક મળી છે એ પણ રાજ્ય કેબિનેટની બેઠક પહેલા. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાથે તેમણે ચર્ચા કરી, જે તેમના મુદ્દાઓ હતા, પ્રશ્નો હતા, યોગ્ય નિરાકરણ લાવવામાં આવે, સરકાર ઝડપી પગલાં લે તેવી આ શિક્ષકોની માંગ. અને ચાર મુદ્દાને લઈને તો સહમતિ બની હોવાની જાણકારી છે. ચાર મુદ્દા પર નિરાકરણ આવશે અને ઝડપથી પગલાં પણ લેવામાં આવશે તેવી જાણકારી. નવ પ્રશ્નોને લઈને, મુખ્ય નવ પ્રશ્નો છે તેને લઈને આ રજૂઆત કરવામાં આવી છે બેઠકમાં.
છીએ. ગુજરાતની અંદર જે કોમન યુનિવર્સિટી એક્ટ આવેલો છે, એની અંદર કેટલીક વિસંગતતાઓ છે, અમે લખીને પણ આપેલી છે. એના માટે એક સમિતિ બને અને જે વિસંગતતાઓ છે તે દૂર કરવાના છે. ત્રણસો રજાનું રોકડમાં રૂપાંતર દરેક કર્મચારીને.
તો કોમન યુનિવર્સિટી એક્ટમાં વિસંગતતાઓને લઈને પણ રજૂઆત કરવામાં આવી છે.
સાતમા પગાર પંચથી શરૂ કરીને આપણે એવું ગણી શકીએ કે મુસાફરી દૈનિક ભથ્થું છે કે કેન્દ્રના ધોરણે બધા ભથ્થા પ્રાપ્ત થાય, આ બધા પ્રશ્નોને આવરી લીધા છે અને એ બહુ જ સુખદ વાતાવરણમાં જેને કહી શકીએ એવી ચર્ચાનો આયામ રહ્યો છે. એટલે આશા રાખી રહ્યા છીએ અમે કે સાંજની જે કેબિનેટ બેઠક થાય એ બેઠકની અંદર ચારેક મુદ્દા ઉપર ચોક્કસપણે કોઈ નિર્ણાયાત્મક રીતે કોઈ ઠરાવ આવશે.
મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આજે મળશે રાજ્ય કેબિનેટની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં બેઠક મળશે. આજે સાંજે ચાર ત્રીસ કલાકે બેઠક મળશે. કર્મચારીઓને લઈને મોટો નિર્ણય લેવાઈ શકે છે. રજાના દિવસે મંત્રીમંડળની બેઠક મળશે. કર્મચારીઓના પ્રશ્નો મુદ્દે મળેલી બેઠક અંગે કેબિનેટની બેઠકમાં મંજૂરી આપીને પરિપત્ર કરાશે. સાતમા પગાર પંચ અને બીજી અન્ય બાબતો અંગે આજે જાહેરાત કરાશે. કર્મચારી મંડળ સાથે સકારાત્મક વાર્તાલાપ થયો હતો.